જેસલ તોરલ તીર્થધામ સામે ઊભા કરાયેલ શોપિંગ સેન્ટરના કામ અને દુકાન ફાળવણીમાં મોટા પાયે ગેરરીતિ થયાના અંજાર તાલુકા કોંગ્રેસ દ્વારા આરોપ સાથે તપાસની માંગ કરાઈ. અંજાર ખાતે આવેલ સુપ્રસિદ્ધ જેસલ તોરલ તીર્થધામ સામે જાગીર શાખા અને યાત્રીધામ વિકાસ બોર્ડ દ્વારા ઊભા કરાયેલા શોપિંગ સેન્ટરના કામમાં ખૂબ મોટા પાયે ગેરરીતિ આચરાયાનું અને યાત્રીધામ વિકાસ બોર્ડ દ્વારા બાંધકામની પરવાનગી પણ ન લેવાયાના આક્ષેપ સાથે આ શોપિંગ સેન્ટરમાં બનાવેલ દુકાનોની ફાળવણીમાં પણ મોટા પાયે ગેરરીતિ થયાના આક્ષેપ સાથે તપાસની માંગ કરવામાં આવી છે. અંજાર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા સમાહર્તાને સંબોધીને અપાયેલા અંજાર મામલતદાર શ્રીને આવેદનપત્રમાં જણાવાયું છે કે જેસલ તોરલ તીર્થધામ સામે યાત્રીધામ વિકાસ બોર્ડ અને જાગીર શાખા દ્વારા ઊભા કરાયેલ શોપિંગ સેન્ટરની બાંધકામની મંજૂરી લીધા વિના આ શોપિંગ સેન્ટર ઊભું કરાયું છે. આ ઉપરાંત શોપિંગ સેન્ટરમાં જે દુકાનો તૈયાર કરાઈ છે તેની ફાળવણીમાં પણ ખૂબ મોટા પાયે ગેરરીતિ થઈ રહી છે. અહીં આવેલ શ્રમજીવીઓની કેબિનોના સર્વેમાં એકથી અઠ્યાવીસ કેબિનોના સર્વે કરાયું છે, તેમાં એક જ પરિવારના ચારથી પાંચ નામ દાખલ થયા છે, જેમાં નગરપાલિકા સત્તાધારી પક્ષના હોદ્દેદારો અને કર્મચારીઓના પણ નામ છે. આ અંગેની તપાસ કરવા અને ખરા અર્થમાં શ્રમજીવી છે તેવા લોકોને રોજગાર મળી રહે તેવી માંગ કરવામાં આવી રહી છે.
જે અમે અંજાર તાલુકા અને અંજાર શહેરના મારફતે એક આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબના મારફતે. મુખ્ય અમારી માંગણી છે કે જેસલ તોરલનું આપણું ઐતિહાસિક અહીંયા કને સમાધિ સ્થળ આવેલું છે, જાત્રાધામ છે, સમગ્ર ગુજરાતમાંથી લોકો આવી રહ્યા છે. એની સામેનું એક ગ્રાઉન્ડ હતું. ગ્રાઉન્ડમાં જાત્રાધામ વિકાસ બોર્ડ મારફતે ત્યાં દુકાનો બનાવવામાં આવી અને એ દુકાનો એટલા માટે બનાવવામાં આવી કે જ્યાં વર્ષોથી નાના નાના કેબિન ધારકો, રેંકડીવાળા જે ધંધો રોજગારી ધંધો કરીને રોજગારી મેળવે છે એને ત્યાં કને વસાવવા માટેને ટ્રાફિકનો પ્રશ્ન હલ થાય એટલા માટે લગભગ એંસી નેવું સો જેટલી દુકાનો બની. કેટલા ટાઈમથી સમયથી તૈયાર થઈ ગયું છે, એનું એલોટમેન્ટ નથી થતું. તો અમારો એક માંગણી એ છે કે તાત્કાલિક એલોટમેન્ટ કરવામાં આવે અને સાચા લાભાર્થીઓને આ દુકાનો આપવામાં આવે. અમે જે લિસ્ટ જોયું, એકથી આડત્રીસ ક્રમ લાભાર્થીનું લિસ્ટ બન્યું છે, એમાં નગરપાલિકાના જ હોદ્દેદારો અને અધિકારીઓને કર્મચારીઓના ચાર ચાર પાંચ પાંચ નામ છે. તો લાભાર્થી તો એક હોય, પાંચ પાંચ માની લો કેબિનો રાખીને ત્યાં ભાડે આપી દીધી હોય, એક તો દબાણ કર્યું તમે, પાંચ ચાર પાંચ જણને ભાડે આપ્યું છે અને હવે તમે લાભ એવો લેવા માંગો છો કે જેટલી દુકાનો હતી એટલી, જેટલા રેંકડીઓ હતી એટલી દુકાનો આપો, તો આ બરાબર નથી. એટલે અમારી માંગણી સાહેબ કલેક્ટર સાહેબ પાસે એ છે, પારદર્શક રીતે જરૂરિયાતમંદ લોકો, ગરીબ લોકો જે વાસ્તવિકમાં ત્યાં ધંધો કરે છે એને ત્યાં દુકાનો ફાળવવામાં આવે અને ખાસ કરીને આ હરાજી નહીં, હરાજી કરવામાં આવશે તો કોણ ખરીદશે? કે જે પૈસાદાર લોકો છે એ જ લોકો ખરીદશે. અમારી માંગણી છે કે આવા ગરીબ લોકોને માત્ર એક ભાડું નક્કી કરી જે વર્ષોથી ધંધો કરે છે એને પહેલાં આ અગ્રતા આપે, પ્રાયોરિટી આપે અને જે ખોટા નામો આવી ગયા છે એની તપાસ કરવામાં આવે કે જે ખોટા નામો છે એ નામો દૂર કરવામાં આવે, કારણ કે નગરપાલિકાના હોદ્દેદારોને કોઈ કેબિન કે દુકાન લેવાનો અધિકાર નથી. એમાં નોકરી કરતા હોય એના સગાવાલાને કોઈ દુકાન લેવાનો અધિકાર નથી. ત્યાં આવા લાભો ન લઈ જાય. ખાસ કરીને આ અમારો મુદ્દો છે. આપણે સૌ જાણીએ છીએ કે અંજાર શહેર એક ઐતિહાસિક શહેર છે. સમગ્ર કચ્છ જિલ્લામાં સૌથી જૂનું શહેર હોય તો અંજાર શહેર છે, ઐતિહાસિક શહેર છે અને ત્રણસો વર્ષથી ત્યાં ગ્રાઉન્ડમાં મેળો ભરાય છે. આપણે બધાએ જોયું છે, શીતલા સાતમના મોટો મેળો ભરાય છે. તો અંજારની જનતા અત્યારે હમણાં ગયા વર્ષે મેળો રદ થઈ ગયો, કારણ કે ત્યાં તો તમે શોપિંગ સેન્ટર બનાવી દીધું. તો ખરેખર તો એના માટે જ્યારે એક જ મનોરંજનનું ક્યાં આવું સાધન હોય એ પર તમે અંજાર શહેરના નાગરિકોને તમે આપવા નથી માંગતા, તો આ પર ખોટું છે. અંજાર શહેરના લોકોને, નાગરિકોને આવા ધાર્મિક તહેવારો, ધાર્મિક ઉત્સવો, ત્યાં નવરાત્રિ પણ થતી, તો આ બધા ઉત્સવો માટે પણ એની જગ્યા કોઈ નક્કી કરીને આપવી જોઈએ સરકારે. તો આ મુખ્ય મુદ્દાઓ ઘણા બધા આપણે અંજાર શહેરની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. અંજાર શહેરમાં તમે જાઓ તો અમારા વિપક્ષી નેતા છે, અવારનવાર રજૂઆતો કરે છે. ગટરની સમસ્યા એટલી છે, પાણીની સમસ્યા એટલી છે અને ભ્રષ્ટાચારની તો વાત જ મૂકી દો. એક એક નગરસેવકો સત્તાધીશોના છે ભારતીય જનતા પાર્ટીના, માત્ર ને માત્ર નગરપાલિકામાં બેસી ભ્રષ્ટાચાર કર્યા સિવાય કોઈ કામ કરતા નથી. આજે અંજાર શહેર તમે જુઓ તો બીજા શહેરોના પ્રમાણમાં આપણને ઘણો બધો અહીંયા કરીને એની હરોળમાં આપણે પાછળ રહી ગયા છીએ. ભૂકંપમાં ઘણા આપણે ડેવલપમેન્ટ થયા, પણ અંજારમાં કેમ નથી થયું? તો માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે રાજનીતિ કરતા નગરપાલિકાના સત્તાધીશો આમાં પર સ્વાર્થ કરવા માગે છે. જે શોપિંગ સેન્ટર બને બન્યું છે એમાં નગરસેવકો અને સરકારી અધિકારીઓ, નગરપાલિકાના કર્મચારીઓ એક મિલીભગત કરી અને એનો મેળ પાડી દેશે. આ મેળ ન પડે એટલા માટે અમે કલેક્ટર સાહેબને કીધેલું છે, પારદર્શક રીતે વહીવટ થાય, યોગ્ય વહીવટ થાય ને સાચાને ગરીબ માણસોને ન્યાય મળે એટલા માટેનું આજે અમે કોંગ્રેસ પક્ષ તરફથી અંજાર શહેર અને તાલુકાના તમામ હોદ્દેદારો સાથે મળી અને પરદેશમાંથી પણ અમારા આગેવાનો આવ્યા હતા, આવેદનપત્ર આપ્યું છે અને અપેક્ષા રાખીએ છીએ કલેક્ટર સાહેબ પાસે કે ચૂંટણીનું વરસ છે. અને બીજી એક મહત્ત્વની બાબતો એ તમે આપને કહેવા માગું છું. અમને જાણવા મળ્યું છે કે આની કોઈ બાંધકામની પરવાનગી પર કે નકશા પાસ કરાવ્યા હોય, પરવાનગી લીધી હોય, અહીંયા આડા છે. એ કચેરીમાં પણ જાણ્યું કે ક્યાંય એને મંજૂરી લેવામાં નથી આવેલી, નગરપાલિકામાં મંજૂરી લેવામાં નથી આવી. આ જાગીરની જમીન છે, જમીનો છે. જાગીરમાં આપણે તમે જોઈ રહ્યા છીએ કે આજુબાજુ જાગીરની જમીનો ઉપર ખૂબ મોટે પાયે દબાણો પણ થઈ રહ્યા છે અને એ પણ સત્તાધીશોના જ દબાણ છે. આવા દબાણો દૂર કરી અને અંજાર શહેર સારું શહેર બને, સ્વચ્છ અને સુંદર શહેર બને એવી અમારી આપના માધ્યમથી માંગણી છે. આભાર.